ભુજ તાલુકાના ખાવડા રોડ પર આવેલ ભારતનગરના 150થી વધુ વિદ્યાર્થીઓએ શાળાની જરૂરી મંજૂરી અને વ્યવસ્થાઓ ન મળતા અભ્યાસ છોડ્યો છે. 6 વર્ષથી કરવામાં આવેલ માંગ છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, જેથી હવે વાલીઓ અને આગેવાનો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી છે. ગઈકાલ બાદ આજે સવારે પણ વાલીઓ બાળકો સાથે નામ કઢાવવા સ્કૂલે પહોંચ્યા હતા. વાલીઓને સમજાવવા તંત્રએ પણ કમર કસી હતી, પણ વાલીઓ અડગ રહ્યા હતા. એક તરફ અમુક સંસ્થાઓ દ્વારા બાળકીઓને પાછા શાળાએ લઈ આવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે આ ઘટનાએ શિક્ષણ તંત્ર માટે ચિંતાનો વિષય સર્જ્યો છે. અવારનવાર પ્રાથમિક શાળાની માંગ કરવા છતાં હજુ સુધી શાળાની મંજૂરી ન મળતા હવે સ્થાનિકોએ શાળા બહિષ્કારના પગલાં લીધા છે. પરિણામે આશરે 150થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ છોડીને ઘેર બેઠા રહેવા મજબૂર બન્યા છે. ભારતનગર પુલ પાટિયા ગામમાં ધોરણ 1થી 8 સુધીના 200 કરતા વધુ બાળકો રહે છે, પરંતુ અહીં કોઈ પણ સ્વતંત્ર શાળા નથી. હાલમાં આ બાળકો આંબેડકર પ્રાથમિક શાળા પેટા વર્ગ ખંડોમાં અભ્યાસ કરે છે, જે પતરાથી ઢંકાયેલા હંગામી માળખામાં ચાલી રહી છે. 6 વર્ષથી આ હાલત યથાવત છે અને શાળાના સાધન સામગ્રી અને માળખાકીય સુવિધાઓ અતિ નબળી છે. તલાટીથી લઈને ધારાસભ્ય સુધી અનેક વખત રજૂઆત કરાયા છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. શાળાનું સ્થળ ભુજ ખાવડા ધોરીમાર્ગથી 2 કિલોમીટર દૂર છે, જ્યાં નાના બાળકોને કોઈ અકસ્માત નડવાની શક્યતા રહે છે. વિસ્તારના સામાજિક કાર્યકરે જણાવ્યું હતું કે 22 દિવસ પહેલા જ તંત્રને ચીમકી આપી હતી કે જો શાળાની મંજૂરી નહીં મળે તો શાળા બહિષ્કાર થશે. ગઈકાલે 150થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ છોડી દીધો છે. વાલીઓએ સ્પષ્ટ કહ્યું છે કે જો ચાલુ શૈક્ષણિક સત્રમાં નવી શાળાની મંજૂરી નહીં મળે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરી તમામ 200 બાળકોને ડ્રોપ આઉટ કરાવશે અને કચ્છના શિક્ષણના કાળા દિવસ માટે આંદોલન કરશે.
154 વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ કરી રહ્યા છીએ. અમને શાળાની છેલ્લા 6 વર્ષની માંગણી છે તે પૂરી ન થતા એના લીધે અમે ડ્રોપઆઉટ કરી રહ્યા છીએ. અને ભવિષ્યના આયોજન અંગે તમને જણાવું તો સોમવારના અમે કલેક્ટર શ્રીને મળવાના છીએ અને જો હકારાત્મક પ્રત્યુત્તર નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે બાળકોને સાથે લઈ અને આમરણાંત ઉપવાસ ઉપર ઉતરીશું. 154 વિદ્યાર્થીઓ અત્યારે હાલે અભ્યાસ કરી રહ્યા છે અને 25 વિદ્યાર્થીઓએ શાળાનો પ્રવેશ ઉત્સવ વખતે બહિષ્કાર કર્યો છે અને પંચાયતને વલણને જોતા પંચાયતનું સ્પષ્ટ વલણ છે, અભિપ્રાય એમનો સારો છે, પંચાયતે એમને ઠરાવ પણ કરી આપ્યો છે અને સરપંચનો પણ અભિગમ સારો છે. અમારી માંગણી છે કે અમે નવી સ્વતંત્ર શાળા મંજૂર કરવામાં આવે ને એના અનુસંધાને અમે રાજકીય લેવલે પણ ઘણી રજૂઆતો કરી છે, સંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, બધાને રજૂઆતો કરી છે. ગાંધીનગર અમે 3 વખત દરખાસ્તો મોકલી છે, પણ કોઈ હકારાત્મક પ્રત્યુત્તર મળતો નથી અમને.
ભારતનગર જે વિસ્તાર છે ત્યાં આંબેડકર નગર જે નજીકની અમારી સરકારી શાળા છે ત્યાંથી પેટા વર્ગ ચાલે છે. ત્યાંના શિક્ષકો, બે શિક્ષકો અહીંયા ભણાવવા આવે છે. તો એમની માંગણી એવી છે કે અમને નવી સ્વતંત્ર શાળા મળે, કારણ કે પેટા વર્ગમાં થોડીક રૂમની પરિસ્થિતિ અમે જાણીએ છીએ. એટલે જો એમને નવી સ્વતંત્ર શાળા મળે તો એમનું શિક્ષણ અસરકારક બની રહે એવી એમની માંગણી છે. એ માંગણીને ધ્યાનમાં લઈને અમારું જે તાલુકાનું તંત્ર છે, અમે દરખાસ્ત મોકલી હતી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કક્ષાએ પણ અમે દરખાસ્ત નિયામક કક્ષાએ મોકલી હતી. જે શિક્ષણ સમિતિની જે અમારી વહીવટી જે મંજૂરીની પ્રક્રિયા હતી એ પણ અમે પૂર્ણ કરેલ છે. પણ આની મંજૂરી ગાંધીનગરથી રાજ્ય કક્ષાએથી આની મળતી હોય છે. તો જગ્યાના અભાવના કારણસર જે એમને નામંજૂર થઈ છે, તો હવે અમારા પ્રયત્નો એવા હશે કે જે કારણસર નામંજૂર થઈ છે તો અહીંયા એમને સ્વતંત્ર રૂમ મળી રહે એના માટે અહીંયાના સરપંચશ્રી છે જીકડીના, એમણે સૂચિત જમીન પણ એમણે તલાટીશ્રી દર્શાવી છે. તો આ સૂચિત જમીનની જે રેવન્યુ પ્રક્રિયા છે મંજૂરીની, એ પ્રક્રિયા અમે પૂર્ણ કરીશું. એ ઉપરાંત કે સમગ્ર શિક્ષામાંથી જો એના ઓરડા પણ જો બનાવવાના થતા હશે તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી અમે મંજૂરી લઈ અને એ પણ પ્રક્રિયા અમે ટૂંક સમયમાં કે જેટલા વહેલી તકે આ પ્રક્રિયા પૂરી થાય એવા અમારા પ્રયત્નો હશે. અને જે કારણસર નામંજૂર થઈ છે એ પ્રક્રિયા પૂર્ણ કરીને પાછી પુનઃ દરખાસ્ત મોકલવાનું અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આજે સવારે મારી ટેલિફોનિક વાતચીત કરી હતી કે ભાઈ, ત્યાં તમે મારા વતી જઈ અને ત્યાંના આગેવાનોને ખાતરી આપો કે અમારી ટૂંક સમયમાં આ તમામ પ્રયત્નો અમારી કક્ષાએથી પૂર્ણ કરવામાં આવશે. અત્યારથી હજી મેં આંકડો હજી જાણેલ નથી, પણ અંદાજે 30-35 જણા વાલીઓએ અત્યારે ડ્રોપ આઉટ કરી રહ્યા છે એવો ફિગર મને મૌખિક જાણવા મળેલ છે. અને વાલીઓની પણ ઉગ્ર રજૂઆત આવી છે કે અમે તમામ બાળકોને ડ્રોપ આઉટ કરેલી. પરંતુ મારે વાલીઓને એટલી જ વિનંતી છે કે બાળકોનું શિક્ષણ કાર્ય આપ ન બગાડો અને પુનઃ પાછા જે ડ્રોપ આઉટ કર્યા છે એને આપ પુનઃ દાખલ કરો અને હજી કોઈ વધુ બાળકોને આપણે સર્ટિફિકેટ ન લો. અમારા પ્રયત્નો હકારાત્મક છે જ. અને આપે જે પેટા વર્ગ તરીકે માની લો કે બાળકો ભણ્યા છે, તો હજી થોડોક સમય રાહ જોઈ અને આપણે નવી સ્વતંત્ર શાળા મળે એવા અમારા પૂરતા પ્રયત્નો છે.